બોટાદમાં સરકારી અનાજના કાળો કારોબાર ઉપર ધારાસભ્યએ આખરે પ્રતિક્રિયા આપી છે. ગરીબોને મળતું મફત સરકારી અનાજનો ખાનગી ગોડાઉનમાં સંગ્રહ થતો હોવા સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મુખ્યમંત્રીને પત્ર લખી કડક કાર્યવાહીની માંગ કરી છે. બોટાદમાં અનેક વિસ્તારોમાં ચાલી રહેલા ખાનગી અનાજના ગોડાઉનનો વિડીયો આખરે વાયરલ થઈ રહ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા કડક કાર્યવાહી કરવા આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. તંત્રની ઉદાસીનતા ગરીબોના હકનું અનાજ છીનવી અનાજ માફિયાઓને પ્રોત્સાહિત કરે છે, ત્યારે ધારાસભ્યએ આવા અનાજ માફિયા ઉપર પાસા સુધીની કાર્યવાહી કરવા માંગ કરી છે.
અનાજ માફિયાઓ દ્વારા બોટાદ શહેર અને આજુબાજુના ગામડાઓમાં જે ગરીબ લોકોને મળતો અનાજનો જથ્થો જે છે એ પ્રાઇવેટ ગોડાઉનમાં સંગ્રહિત કરવામાં આવી રહ્યો છે અને બારોબાર કાળાબજારી કરવાનું મને ઘણા બધા આગેવાનો દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું. ત્યાર પછી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ લેખિત મૌખિક આની રજૂઆત પણ કરેલી છે અને આજે જિલ્લા સંકલનમાં પણ મેં ધારાસભ્ય તરીકે આ પ્રશ્ન મૂકેલો છે અને એવી પણ માંગણી કરી છે કે વારંવાર આવા અનાજ માફિયાઓ જે છે, જે ગરીબોનું અનાજ જે છે રેશનિંગમાં ગરીબોને મળવું જોઈએ એની જગ્યાએ કાળા બજાર કરી અને એને બારોબાર વેચે છે, ગરીબો સાથે અન્યાય કરે છે, એ ન થવું જોઈએ. અને આવનારા સમયમાં આવા જે અનાજ માફિયાઓ છે એની ઉપર કડકમાં કડક એટલે કે પાસાના કાગળિયા કરીને કાર્યવાહી થાય એવી મેં માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે માંગણી કરી છે અને ટૂંક જ સમયમાં આવા કોઈ પણ વ્યક્તિઓને છોડવામાં નહીં આવે તેવી હું ખાતરી પણ આપું છું.